હાલો ભાઈ લોગ ને ભાઈ લોગની બહેનો, તો રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો? સારું જઈશે. તો હાલ આપણે આવી ગયા હતા, આપણે આગળ બ્લોક મૂક્યો તો હસનાપુર ડેમે. તો હાલ આપણે આવી ગયા છીએ હસનાપુર ડેમે. તો ચાલો મળીએ આગળ હસનાપુર ડેમે. તો વિડીયોમાં આગળ સુધી જોજો. તો મિત્રો તમે અહીંયા આવો એટલે પહેલાં અહીંથી આમ ડેમે આપણે ચડવાનું ચાલુ કરીએ, એટલે તમે જોઈ શકો છો કે આ બોર્ડ આવે ને આ બધા અહીંયા તમે ડેમે આવો તો પ્લાસ્ટિકનો કચરો ને એવું બધું અહીંયા લાવવાનું નહીં. જ્યાં એક ફોરેસ્ટર વિભાગનો ગેટ છે, એ સૂચવણી છે, વન્ય પ્રાણી સંરક્ષણ અધિકારીની ગુના મજૂર એવી કંઈક લખેલું છે. ચાલો મળીએ આગળ. હવે અમે જઈએ છીએ ઉપર. અને તમે મિત્રો અહીંયા આવતા હો, તમે આ બાજુ જુનાગઢ બાજુના રહેવાસી હોવ તો અહીંયા આવવાનું ના ચૂકતા, કેમ કે અહીંયા મજા જ એવી જ આવે છે. અહીંયા પ્રેમી પંખીડા પણ ઘણા આવે છે, એટલે અહીંયા એ માટેનું પણ સ્થળ છે અને બહુ મજા આવે એવું છે.
હા હા,
ચાલો મળીએ આગળ ડેમ ઉપર.
તું ભાઈ મૂક તો શું
એક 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 વન્સ મોર. લ્યો તો એક વાર
તમે યાર મૂકો તો શું કરવાનું યાર યુટ્યુબમાં?
નો મૂકી, આમાં ગેલેરીમાં સેવ રહી જાય.
કાંઈ નહીં યાર, દાંત કાઢે બધા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ ડેમની ઉપર. હવે તમે જોઈ શકો છો કે અહીંનો નજારો. તો તમે પેલી બાજુ જોઈ રહ્યા છો એ છે આપણે અહીંથી અંદર પાણી જાય છે અને એ છે જુનાગઢ પાણી નીકળે છે. હવે આ તમે છે એક ડેમ, અને આની અહીંયા આવો તો અહીંની હરિયાળી જોઈ શકો છો કેવી હરિયાળી હોય છે અહીંયા. અને અહીંયા આવો તો અહીંયા સીસીટીવી કેમેરા પણ મારેલ છે, એટલે તકેદારીથી ધ્યાન રાખજો કે કોઈ માવા બાવા ને એવું કંઈ ખાતા નહીં, નકર પકડાઈ જાઓ તો પાંચસો રૂપિયાનો દંડ થાય છે. તો આગળ આપણે મળીએ ડેમે. ડેમ તો હાલ મિત્રો આપણે આગળના વેલોગમાં આપણે જોયું હતું કે આપણે ડેમનો પારો આપણે હસનાપુર ડેમે આવ્યા હતા ત્યારે આપણે પારો ઉપર પાણી નહોતું, પણ આગળ આપણે મિત્રો જોઈશું કે તમે આપણે ડેમના પારા ઉપર કેટલું પાણી છે. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા માણસો આવે છે અને બ્લોગ અને ફોટોગ્રાફી પણ કરતા હોય છે. હાલ તમે જોઈ શકો છો કે આ પાણી કેટલું વહી રહ્યું છે ને આની અંદર કેટલી બધી મગરો પણ આવી છે, આપણે નથી ખબર, પણ આપણે અંદર સિદ્ધાર્થભાઈ ડૂબકી મારી અને જોવાની કોશિશ કરી છે. કરો સિદ્ધાર્થભાઈ ડૂબકી મારી જોવાની કોશિશ. ભાઈ બંધ કરી દે, કઈ કામનું નથી થયું.
મોટું યાર આડું આવે.
બસ
અમે કાલ પોર્ટ્રેટ જ પાડ્યા.
હાલ મિત્રો આપણે ડેમથી ઉતરી ગયા છીએ ને હવે જઈએ છીએ ઝીણા બાવાની મઢીએ. તો ચાલો જો જો આ ભાઈ કંઈક કહેવા માંગે, હું ભાઈ કહેવા માંગો છો કયો તો? એ તો લ્યો ગાડી ચાલુ કરી લીધી ભાઈ. હાલ જો આ છે સિદ્ધાર્થભાઈ. હવે આપણે આગળ મળીએ ઝીણા બાવાની મઢીએ. અહીંયા ઓલી એ છે રાયણું બ્રાહ્મણ.
આપણે અહીંયા તેથી જતા હતા ના પાડી ને.
હા કરમદાન. હા રોનક ત્યાં જ છે મઢીએ જવાની. આ તો બધા પછી આ બાજુ.
આ બાજુ આ બાજુ.
હા ઉપર ઉતાર લેજે. હાલ મિત્રો તો આપણે જઈ રહ્યા છીએ ઝીણા બાવાની મઢીએ.
બોલો.
તો આ તમે જોઈ શકો છો મિત્રો કે આ ઝીણા બાવાની છે મઢીએ જવાનો રસ્તો છે. હવે ચાલો મળીએ આગળ ઝીણા બાવાની મઢીએ. હાલ મિત્રો તમે જોઈ શક્યા જોઈ શકો છો કે આપણે આવી ગયા હતા જંગલમાં. જંગલમાં અંદર જોયું કે અણકા છે,
હરણના બચ્ચા છે નાના નાના, તમે જોવો તો ખરા,
નાના નાના બચ્ચા છે. તમને કદાચ દેખાતું હોય કે ના દેખાતું હોય
તમને દેખાય જ છે, તમે જોવો ખાલી.
એવું છે ને. ચાલો મળીએ આગળ. હાલ મિત્રો આપણે પહોંચી ગયા હતા ગાઢ જંગલની અંદર ને ગાઢ જંગલ આ તમે જોઈ શકો છો ફરતે ગાઢ જંગલ છે અને અંદર તમે આવો જંગલની અંદર એટલે કંઈક તમને આવું જોવા મળે. એ છે અહીંયા પોલીસ ચોકી છે ફોરેસ્ટરની, જે અંદર આ સિંહનું જે લોકેશન હોય છે જે લોકેશન બધું રાખતા હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે એક સિંહનો બોટ પણ મારી ગયેલ છે. એ બધું આ બધું છે. અહીંયા આવો તો થોડુંક ધ્યાન રાખવું અને અહીંયા ગાઢ જંગલની અંદર જ્યાં ત્યાં કચરો ન ફેંકવો. તમે જોઈ શકો છો કે અહીંયા અંદર આવતા તમે કચરો ફેંકશો તો તમને બહુ નુકસાન થાય અને દંડ પણ ભરવો પડશે. જોઈ શકો છો કે આ બોટ મારી ગયેલ છે, એટલે આવું બધું કંઈક અંદર છે. અને હવે આપણે આગળ અંદર જઈશું, તો ચાલો મળીએ આગળ ઝીણા બાવાની મઢીએ. તો હાલ મિત્રો આપણે ગાઢ જંગલની અંદર આવી ગયા હતા અને તમે જોઈ શકો છો કે આ ગાઢ જંગલની અંદર વહેતા ઝરણા છે.
પડી ગયા અહીંયા અમે રસ્તામાં.
તમે જોઈ શકો છો ગાઈસ ત્યાં અંદર પાણી કેવું આવેલું જાય છે.
કમી હતી આની.
આ બધા પાણી કેવું બહુ મસ્તનું છે.
આ બધું પાણી છે એ અંદર ઉપર ડુંગરમાંથી આવતું હોય છે. એ અમે પહેલાં હસનાપુર ડેમથી બે કિલોમીટર અંદર આવ્યા. અંદર આવ્યા એટલે એક પોલીસ ચોકી આવી, જ્યાં ફોરેસ્ટર વિભાગને બધા કર્મચારીઓ બેઠા હોય છે. પછી ત્યાંથી આપણે હવે આગળ બે બે ત્રણ કિલોમીટર પાછા અંદર આવ્યા છીએ, એટલે એક આવું ડેમ જોવા જડ્યું છે. અને તમે જોઈ શકો છો કે આની અહીંયા હરિયાળી છે અને આ પાણી નદીનું ઉપર ડુંગરમાંથી પાણી આવતું હોય કે આ પાણી પીવા લાયક પણ હોય છે અને અમે પીધું પણ છે અને હું પણ આગળ પીવા જવાનો છું. અને અમારે દિવ્યેશભાઈ છે એ માવો બનાવે છે, એટલે અમે માવો ખાઈશું હવે. અને મિત્રો, હજી જીણાબાવાની મઢી આના જ રસ્તે થોડીક આગળ છે, એટલે ચાલો મિત્રો, તો આપણે આગળ જઈ અને વાત કરશું. તો હાલ મિત્રો આપણે આવી ગયા હતા અંદર અને આ તમે જોઈ શકો છો કે આ જગ્યાનું નામ છે કાળકા વડલો અને જ્યાં કા વિશાળકાય વડલો આવેલો છે. અને તમે જોઈ શકો છો કે આ કેવડું બધું ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડમાં હજારો માણસો જે આવે છે બહારથી તે અહીંયા પરિક્રમા હોય છે અને ત્યારે અહીંયા જમણવાર કરે છે. જે પગયાત્રીઓ હોય છે એ બધા અહીંયા જમવા આવે છે. તો ચાલો મળીએ હવે આગળ જીણાબાવાની મઢીએ. હાલ મિત્રો આપણે પહોંચી ગયા હતા જીણાબાવાની મઢીએ. તમે જોઈ શકો છો કે સામે બોર્ડ મારેલ છે જીણાબાવાની મઢી માળવેલાની જગ્યા. હવે મિત્રો આ છે એ એક બાપુ સંત છે જે અહીંયા ઝીણા બાબા નામથી પ્રખ્યાત છે, જે અહીંયા સંત થઈ ગયા છે. હા, તમે જોઈ શકો છો કે અહીંયા આવો એટલે અહીંયા કંઈક આવો ગેટ આવશે અને અહીંયા આવી રીતનું કંઈક લોકેશન છે. અને અહીંયા બાપુએ ગારેલી વાય પણ છે, જે અત્યારે એમાંથી વાયમાંથી પાણી નીકળી વાયમાંથી પાણી છલકાઈને જાય છે. તમે જોઈ શકો છો કે આ આ છલકાય અને ઝરણા અહીંયા વહેતા હોય છે. અને આ અહીંનો નજારો છે કે અહીંયા અંદર આવો એટલે તમને બહુ મજા આવશે. અને તમે ગાઢ જંગલની તમે અંદર આવશો મિત્રો, એટલે અહીંયા તમને કાંઈક બધું લોકેશન છે જે બહુ મસ્ત હોય છે. અને અહીંયા અંદર બહુ જગ્યા પણ બહુ મોટી છે, આવેલી છે. હાલ આપણે પહોંચી ગયા હતા અંદર અને અહીંયા લખેલું હતું કે બૂટ ચંપલ નીચે ઉતારો, તો આપણે બૂટ ચંપલ નીચે ઉતારી દીધા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા બહુ વિશાળ જગ્યા છે અને માતાજીનું મંદિર પણ આવેલું છે અને કંઈક અંદરની આવી બધી મંદિરો પણ છે. અને બાપુ જ્યારે અહીંયા આવતા એટલે ત્યારે એક મહાદેવનું મંદિર છે, હર હર મહાદેવ મહાદેવ. અને આપણે અહીંયા અંદર પહોંચી ગયા હતા. હવે તમને બતાવીશ અહીંયા બાપુએ પેલા જે અહીંયા ધૂણામાં ધૂણા જે કહેવામાં આવે છે એ તમને આગળ બતાવીશ. હાલ મિત્રો આપણે આવી ગયા હતા મહાદેવના મંદિરે, તો આપણે મહાદેવ મંદિરના દર્શન કરી લઈએ છીએ. તો આ મિત્રો અહીંયા અંદર આવો એટલે આ એક મંદિર છે. અને હવે મિત્રો હું તમને આગળ બતાવીશ જે અહીંયા બાપુ હતા એ બાપુ અહીંયા ધૂણો છે બાપુનો. હાલ આપણે હજી હાલમાં છે જ હજી, પણ આપણે હું તમને બતાવીશ. આ તમે જોઈ શકો છો મિત્રો કે બાપુનો ધૂણો છે. બાપુના ધૂણાને આપણે કોટી કોટી વંદન. હવે આ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે તો સારું બનાવી ગયેલ છે અને બાપુ જે અહીંયા પેલા હતા એનો આ ધૂણો છે. હવે મિત્રો આપણે આગળ જાશું અને બધું જોશું અહીંયા કેવું કેવું છે. તો હાલ મિત્રો આ તો આપણો આજનો બ્લોક ને આજના બ્લોકને આપણે અહીંયા અહીંયા સુધી સમાપ્તિ કરીએ છીએ. અને મિત્રો જો વિડીયો મારો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ કરજો કે તમને આ બધું કેવું લાગ્યું. મને વિડીયો આ મારો વિડીયો તમે ક્યાં ક્યાંથી જોવ છો એ વિડીયોમાં કમેન્ટ કરીને કહેજો, અને વિડીયો કેવો લાગ્યો એ પણ વિડીયોમાં કમેન્ટ કરજો કે જેથી કરીને મને પણ ખબર પડે કે તમે વિડીયો મારો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો. અને હાલ મિત્રો આપણે વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. જે માતાજી અને ભલું કરે પિતાજી.